જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો આજે આપણે ચાલુ કરવાનું છે હાથી હાંકવાનું કપામાં, તો ચાલુ કરીએ. ફાઇનલી હાથીમાં પાણો ચડાવી દીધો છે. હવે આપણે ચાલુ કરીએ.
अंकल, ये कौन है?
ये शबनम का आशिक है।
આ આપણો કપા છે, પણ થોડોક ગારો છે અત્યારે, એટલે થોડીક રાહ જોવી જોઈએ. આમાં આપણે કાલ હાથી હાંક્યું હતું, એટલે આજે આમાં હાંકવાનું છે હાથી. થોડોક ગારો છે એટલે રાહ જોવી જોશે. તો મિત્રો, હવે આપણે ચાલુ કરીએ ટ્રેક્ટર હાંકવાનું, હાથી હાંકવાનું. કરી દીધું ને ચોખ્ખું. હાલી ગયું ને હાથી 8 વીઘામાં. આ આપણો જોડીદાર દોસ્તાર હે, આખા ખેતરનું ધ્યાન આ રાખે. તો આપણે વીડિયો બ્લોગને એન્ડિંગ કરીએ છીએ હવે.